DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ રવિ પાક સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે સિંચાઈ વિભાગને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ ભાદર એકનું પાણી રવિ પાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે કેનાલની તાત્કાલિક સફાઈ કરી કેનાલથી તોરણિયા પરબડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ ખેડૂતોની માંગ નહીં સંતોષાતા ખેડૂતોએ ભાદર સિંચાઈ અધિકારીને આવેદનપત્ર આપી કેનાલમાં પાણી છોડવા માટેની રજૂઆત કરી હતી.
ધોરાજીથી તોરણિયા નાની પરબડીનો માર્ગ, જે કેનાલનું પાણી છૂટી, કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે. જે તે પોલ આવતા હોય તે પોલમાંથી પાણી નીકળે છે. કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી. જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ જાય છે. જેથી અમે નાયબ ઇજનેર કચેરીને આવેદનપત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરોને સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે.
ધોરાજીથી પરબડી જતા માર્ગની અંદર જે કેનાલના પાણી આવે છે 19(4) અને 21ના પોલના પાણી ખેડૂત બગાડી અને કેળામાં આપે નાખે છે, એ કેળો રિપેર કરવા માટે પાણીની સપ્લાય એને બંધ કરવી, આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે. અને તો ઇજનેર સાહેબને સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી, પાણી કાઢે એને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે. કેળામાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં પાણી આવે છે, એટલે આ ખેડૂતને કાયમ ભોગવવાનું છે. 35 ખાતેદારને એ કેળામાંથી હાલવાનું થાય છે, જેથી કરીને આ સત્વરે આનો નિર્ણયને ઉકેલ લઈ આવે.